જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી. આજે આપને એક રિઝલ્ટ મળ્યું છે તો એ ભાઈના મોઢેથી સાંભળીએ. શું નામ તમારું
પ્રતિકભાઈ ગોસ્વામી.
અને શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મારા મમ્મીને છે ને ખંભાનો દુખાવો હતો, ગોઠણનો, કમરનો, ડાયાબિટીસ, બીપી, લોહીનું ટમાણ ઓછું હતું. એ બધા એમાં અત્યારે એક બોટલ પૂરી કરી તો બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. તો હું આજ બીજી લેવા આવ્યો છું.
બરાબર છે. અને બીજું તમે મને કીધું હતું કે એક શ્વાસની તકલીફ છે અને બરાબર છે.
શ્વાસમાંય ઘણો ફેર છે. હા,
અને એક કાનમાં કંઈક તકલીફ હતી આપણે બેનને.
કાનમાં છે ને શાંત વાતાવરણ ને એવું હોય ને તો એમ બેઠા હોય તો એને અવાજ બહુ આવતો હતો. એમાંય પચીસ ત્રીસ ટકા જેટલો એને રાહત મળી છે એક બોટલમાં જ.
બરાબર છે. ડાયાબિટીસ આપણે ચાલુ કર્યું ત્યારે કેટલું હતું ને અત્યારે?
ત્યારે ત્રણસોથી પ્લસ આવતું હતું, અત્યારે બસોથી પ્લસ આવે, બસો વીસ, બસો દસ એ રીતે બસોમાં ટૂંકમાં એની આસપાસ રહીએ છે અત્યારે.
બરાબર છે. પછી દુખાવામાં આપણે ખભાનો દુખાવો, ગોઠણનો, કમરનો દુખાવો હતો, એમાં કંઈ રાહત?
બધાયમાં ફેર છે પચીસ ત્રીસ ટકા આરામથી એક બોટલમાં,
બરાબર. એક બોટલના કોર્સથી તમારી દ્રષ્ટિએ કેટલા ટકા ફાયદો છે?
પચીસથી ત્રીસ ટકા.
પચીસથી ત્રીસ ટકા રાહત છે. ઘણું બધું રિઝલ્ટ કહેવાય. દ્વારકાધીશની કૃપા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.